D N T V, a leading local news channel of Vadodara.
Sukhdham હવેલીના ગિરિરાજ ધામમાં નિર્જલા એકાદશી, ભીમ એકાદશીએ વૈષ્ણવોની પ્રભુ શ્રી ગોવર્ધનને દૂધની ધારા કરવા માટે ભારે ધસારો જોવા મળ્યો હતો. વૈષ્ણવોના સાક્ષાતમાં યમુના સ્વરૂપમાં અંબાજી વૈષ્ણવોના સરકાર તૃતીય પીઠાધીશ્વર કાંકરોલી નરેશ પૂજ્યપાદ ગોસ્વામી એકસો આઠ શ્રી ડોક્ટર વાગીશ કુમારજી મહારાજશ્રી, કાંકરોલી યુવરાજો પૂજ્ય શ્રી વેદાંત કુમારજી મહોદય શ્રી, પૂજ્ય સિદ્ધાંત કુમારજી મહોદયના આશીર્વાદ દ્વારા નિર્જલા એકાદશી એટલે પુષ્ટિ સંપ્રદાયમાં નિર્જલા એટલે પાણી પણ ન પીવું, નકોરડો ઉપવાસ કરવો. આ એકાદશી પાંડવોમાં ભીમે કરેલી એટલે તેનું બીજું નામ ભીમ અગિયારસ, પાંડવ એકાદશી તરીકે પણ ઓળખાય છે. એકાદશી કરવાથી સર્વ તીર્થોમાં સ્નાન કર્યાનું પુણ્ય અને સર્વ પ્રકારના દાન આપવાનું જે ફળ મળે છે તેટલું જ આ એકાદશીનું મહત્વ છે. મનુષ્યને આધિ વ્યાધિ ઉપાધિથી ત્રસ્તથી ઉગારે આ ઉપવાસ અમૃત સમાન છે. ત્યારે સુખધામ હવેલી ખાતે ગિરિરાજ ધરણ શ્રીજી તુમારી શરણ એમ ગિરિરાજ ધામની પરિક્રમા કરતા વૈષ્ણવો ચોર્યાસી કોષ વ્રજની પરિક્રમા કરતા હોય તેવો માહોલ સર્જાયો હતો. જતીપુરામાં પ્રભુ શ્રી ગોવર્ધનને સુખધામના ગિરિરાજ ધામમાં એમ દૂધની ધારા કરવા માટે વૈષ્ણવની કતારો જામી હતી. હવેલીના મુખ્ય સચિવ મહેન્દ્રભાઈ જોશી, કાર્યાલયના કર્મચારીઓ, અન્ન ક્ષેત્રના કર્મચારીઓએ ખડે રહીને સુંદર વ્યવસ્થા કરવામાં આવી હતી.